તો એસસી અને એસટીમાં ક્રીમીલેયર માટે અનામતને લઈને આજે એટલે કે 21 ઓગસ્ટે ભારત બંધની જાહેરાત કરવામાં આવી છે. ઘણા દલિત અને આદિવાસી સંગઠનોએ ક્રીમીલેયર માટે આરક્ષણ પર સુપ્રીમ કોર્ટના નિર્ણય વિરુદ્ધ આ બંધનું એલાન આપ્યું હતું. તેમણે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ અને અન્ય પછાત વર્ગોની અનેક માંગણીઓની યાદી પણ બહાર પાડી છે. ભારત બંધને હવે સંગઠનો સાથે અનેક રાજકીય પક્ષોનું સમર્થન મળ્યું છે. સુપ્રીમ કોર્ટે તાજેતરમાં એસસી અને એસટી અનામતમાં ક્રીમીલેયરને લઈને નિર્ણય આપ્યો હતો. આ દરમિયાન કોર્ટે કહ્યું હતું કે તમામ એસસી અને એસટી જાતિઓ અને જનજાતિઓ સમાન વર્ગ નથી, કેટલીક જાતિઓ વધુ પછાત હોઈ શકે છે. કોર્ટે વધુમાં કહ્યું કે આ લોકોના ઉત્થાન માટે રાજ્ય સરકારો એસટી અને એસસી આરક્ષણનું વર્ગીકરણ અથવા પેટા વર્ગીકરણ કરી શકે છે અને અલગ કોટા નક્કી કરી શકે છે. આવું કરવું બંધારણના અનુચ્છેદ 341ની વિરુદ્ધ નથી. જો કે કોર્ટે એક સૂચના પણ આપી હતી કે રાજ્ય સરકારો આ નિર્ણય મનસ્વી રીતે લઈ શકે નહીં. આમાં કેટલીક શરતો પણ લાગુ થશે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.